સુરત શહેર હાલ પોલીસ કમિશનર વિહોણું છે, જેથી દિવસે ને દિવસે કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી જોવા મળી રહી છે. છેલ્લા ત્રણેક દિવસથી વધુના સમયમાં જ આઠ જેટલી હત્યાના બનાવો બન્યા છે, જેને પગલે પોલીસની કામગીરી પર સવાલો ઉઠ્યા છે. તેવા સંજોગોમાં વેસુ વિસ્તારમાં વહેલી સવારે દેશી દારૂનો ધંધો કરનારની કરપીણ હત્યા કરવામાં આવી હતી. હત્યાના ઘટનાક્રમ વચ્ચે વહેલી સવારે વેસુના આગમ શોપિંગમાં વધુ એક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં નાનુ પટેલ ઉર્ફ નાનિયાની હત્યા કરવામાં આવી હતી. બોથડ પદાર્થ અને તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકીને હુમલાખોરોએ નાનિયાની હત્યા કરીને નાસી ગયા હતા. ઘટનાની જાણ થતાં જ અલથાણ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, ત્યારે સામી ચૂંટણીએ કાયદાની કથળતી સ્થિતિને લઈને સવાલો ઊભા થયા છે. નનિયો દેશી દારૂનો ધંધો કરતો હતો. આ દેશી દારૂના ધંધાની અંગત અદાવતમાં સમગ્ર હત્યા કરવામાં આવી હોવાની હાલ પ્રાથમિક તબક્કે આશંકા વ્યક્ત કરવામાં આવી છે. હાલ સમગ્ર મામલે પોલીસે હત્યાનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે. છેલ્લા ત્રણ દિવસમાં સુરતમાં કુલ આઠ લોકોની હત્યાની ઘટના સામે આવી છે.
એટલે આપણું નામ,
ડેનિશભાઈ અરવિંદભાઈ પટેલ, અવ્વા ગામ.
તમારો રહેવાનું? આ ઘટના કેટલા વાગે ને કઈ જગ્યા ઉપર આ ઘટના બની?
આ ઘટના આગમ શોપિંગ મોલ પર થઈ છે. સાડા સાત વાગ્યાનો ટાઈમ હતો.
કોણ હતા મારવા?
મારવાવાળા કોઈ ખબર નહીં હતી. ત્રણ જણા એક્સેસ પર આવીને આવીને મારવાનું ચાલુ કરી દીધું.
કઈ સીસીટીવીમાં જે દેખાય?
સીસીટીવી કેમેરા છે તો આગમ બરકાદેવી પાસે.
એ મારવાવાળો શું કામ કરતો હતો, એનું પૂરું નામ?
મારવાળો ભાઈ નામ છે નાનુભાઈ દયાભાઈ પટેલ. એ ખેતી કામ કરતા હતો.
એની ઉંમર કેટલા?
એની ઉંમર પર પિસ્તાલીસ વર્ષ હશે.
એ એનો કોઈ બીજો કોઈ અગાઉ કોઈ ધંધો છે?
ના, એનો કોઈ ધંધો નથી, ખેતી જ છે.
જે પોલીસ જે અમને જે ઇન્ટરવ્યુ આપી રહી છે તો એમ કહે છે કે આપણે બુટલેગર છે, સાચી વાત છે?
એ પેલા કઈ કેસમાં આવેલા હોય, પણ આપણે તો એવું કંઈ નથી.
આજે કોઈ એવો કોઈ
નહીં કઈ.
કોઈ એવી અદાલત?
ના, અદાલત કઈ નહીં.
તમને કોઈ ઉપર શક?
નહીં, કોઈ પણ.
તમે એના કોણ?
મેં એના કાકા થામ.